મિંકી ચકલીની વાત સાંભળીને હેરી શિયાળ ડરથી ધ્રૂજવા લાગ્યું અને તરત જ તે ત્યાંથી ભાગ્યું. તેને તો ખબર જ નહોતી પડી રહી કે તે જાય તો ક્યાં જાય. ત્યાં જ તેણે જોયું કે ઘણા બધા સૈનિકો તેની તરફ આવી રહ્યા છે. હેરી શિયાળ આમ તેમ સંતાવા માટે જગ્યા શોધવા લાગ્યું, પણ તેને ક્યાંય જગ્યા મળી નહીં. અચાનક જ તેને સામે તળાવ દેખાય છે અને તે સોનાની બંગડી સાથે તળાવમાં કૂદી જાય છે. વિલિયમ સિંહના સિપાઈઓ થોડી વાર પછી ત્યાંથી જતા રહે છે. હેરી શિયાળે જ્યારે તળાવમાંથી ડોકિયું કાઢીને જોયું તો ત્યાં કોઈ જ ન હતું. તે તળાવમાંથી બહાર નીકળવા જાય છે ત્યાં તો તળાવમાં જ અંદરથી સોનેરી કિરણો નીકળવા લાગ્યા. એક સુંદર પરી તળાવમાંથી નીકળીને તેની સામે આવી.
હું એક શ્રાપના લીધે વર્ષોથી આ તળાવમાં કેદ હતી. મને આપેલો શ્રાપ ત્યારે જ તૂટતો જ્યારે કોઈ આળસુ જાનવર સોનાની કોઈ વસ્તુ લઈને આ તળાવમાં ડૂબકી લગાડતું. તારા લીધે હું આ શ્રાપમાંથી મુક્ત થઈ. હું તારી એક ઈચ્છા પૂરી કરી શકું છું. બોલ, શું ઈચ્છા છે તારી?